તો Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે. એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તિરંગા યાત્રામાં વીડી સાવરકરની ટી શર્ટ મામલે વિવાદ જે સર્જાયો હતો તે મામલે સમાચાર. તિરંગા યાત્રામાં અડચણ ઊભી કરવા બદલ કાર્યવાહી થઈ છે. તિરંગા યાત્રા રોકનાર સામે ફરિયાદ દાખલ થઈ છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ અંગે માહિતી આપી છે. હર્ષ સંઘવીએ કહ્યું કે વીર સાવરકરને દેશભક્તિનું પ્રમાણપત્ર આપવાની તેવડ કોંગ્રેસમાં નથી. વિડીયોમાં દેખાતા નેતાઓની પણ કોઈ લાયકાત નથી તેવું હર્ષ સંઘવીએ લખ્યું છે. તિરંગા યાત્રામાં બાળકોની ટી શર્ટ લઈ લેવી તે નિંદનીય બાબત છે. વીર સાવરકર અને નેતા સુભાષચંદ્ર બોઝના અપમાન બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં ચોટીલામાં તિરંગા યાત્રામાં વીર સાવરકરનો આ વિવાદ, જેને લઈ હવે ફરિયાદ દાખલ થઈ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, હવે આ વિવાદમાં વધુ એક વળાંક આવ્યો છે, હવે ફરિયાદ દાખલ થઈ છે, શું વધુ વિગતો?
જી, કોંગ્રેસે આક્ષેપ કર્યો કે ભાજપે તિરંગા યાત્રાની અંદર વીર સાવરકરને સામેલ કર્યા અને તેને લઈને આજે સુરેન્દ્રનગરમાં જે યાત્રા નીકળી રહી હતી તેમાં કોંગ્રેસના નેતાઓએ આ યાત્રા દરમિયાન આ ટી શર્ટ જે બાળકોએ પહેર્યા હતા વીર સાવરકરના તેનો વિરોધ કર્યો હતો. બીજી તરફ હવે આ વિરોધ સંદર્ભે તિરંગા યાત્રામાં અડચણ પેદા કરી છે તે પ્રકારની બાબત સામે ધરીને હવે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ જાણકારી આપી છે કે તિરંગા યાત્રામાં બાળકોના ટી શર્ટ લઈ લેવા તે નિંદનીય બાબત છે અને તિરંગા યાત્રામાં અડચણ પેદા કરવા સંદર્ભે કોંગ્રેસના જે વિડીયોમાં દેખાતા નેતાઓ છે તેની સામે ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ ટ્વીટમાં લખ્યું છે કે વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝનું અપમાન કરનાર આ લોકો સામે ભારતીય ન્યાય સંહિતા એટલે કે આઈપીસી કલમ હેઠળ ગુનો જે છે તે દાખલ કરવામાં આવ્યો છે અને આ તિરંગા યાત્રા અને ટી શર્ટ વિવાદ વધુ વકર્યો છે, કારણ કે કોંગ્રેસે પહેલા આક્ષેપ કર્યો કે ભાજપ તિરંગા યાત્રાની અંદર વીર સાવરકરને સામેલ કરી રહી છે, તો બીજી તરફ સરકાર તરફથી, ગૃહ વિભાગ તરફથી આ યાત્રામાં અડચણ પેદા થઈ છે તે પ્રકારની બાબત સામે રાખીને હવે ફરિયાદ પણ દાખલ કરાઈ છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.